rajkot મનપાના જનરલ બોર્ડમાં તડાફડી બોલી શાસક પક્ષના પૂર્વ નેતા વિનુ ધવા દ્વારા બોલાવવામાં આવી તડાફડી. આરોગ્ય અધિકારી વિરુદ્ધ આક્ષેપો કરવામાં આવ્યા. તેમણે પૂછ્યું હતું કે કેટલા આરોગ્ય કેન્દ્ર શરૂ છે, તેમાં કયા પ્રકારની વ્યવસ્થાઓ છે, કેટલા મશીન મૂકવાના બાકી છે તે સહિતની બાબતો અંગે તડાફડી બોલાવવામાં આવી. આરોગ્ય અધિકારી આરોગ્ય કેન્દ્રની મુલાકાત પણ લેતા નથી. ભાજપના નેતા દ્વારા અધિકારીઓ કામ ન કરતા હોવાની પણ ફરિયાદો કરવામાં આવી.
આજે કોર્પોરેશનની જનરલ જ્યારે મિટિંગ, જનરલ બોર્ડ જ્યારે ચાલુ હતું ત્યારે પહેલો પ્રશ્ન કોર્પોરેટર મંજુલાબેન ગુંગસિયાનો હતો, જે અર્બન મેલેરિયા વિભાગને લગત આ પ્રશ્ન હતો. પણ જ્યારે કોર્પોરેટર વિનુભાઈ ગવાએ જે પ્રશ્ન કરેલો એમાં ચોક્કસપણે કડકાઈથી અને ઊંડું તપાસ કરી અને ખરેખર સરકાર ઘણા બધા સાધનો આપે આપે છે, એનો ઉપયોગ થાય છે કે નથી થતો, મેલેરિયાની ટીમ કામગીરી કેટલી દરરોજની કરે છે એનો પણ હું રિપોર્ટ આજે જાણવાની છું અને સખતમાં સખત આ વિભાગની અંદર કાર્યવાહી થશે. કેમ કે મેલેરિયા જે આપણને કામગીરી આરોગ્યને સોંપેલી છે, આરોગ્યની કામગીરી એની અંદર સરકાર પણ ઘણી બધી પબ્લિકને સુવિધા આપતી હોય છે, એ સુવિધા પબ્લિક સુધી પહોંચે છે કે નહીં ચોક્કસ એની આપણે તપાસ કરીશું અને ઊંડી તપાસ કરીશ કે આરોગ્યની ટીમ એની ઓફિસે જે સમયે આપણને ફાળવેલો છે એ સમયે પહોંચે છે કે નહીં, એની પણ આજથી જ હું તપાસ ચાલુ કરાવું છું અને અઠવાડિયા સુધી એનો સતત હું રિપોર્ટ રાખીશ રોજે રોજનો કે આરોગ્ય કેન્દ્રની અંદર જે ડૉક્ટરને ફાળવેલા છે એ ડૉક્ટર ફરજ ઉપર છે કે નહીં તેની હું સખત તપાસ કરાવીશ.
બેન, વિનુભાઈનો વિનુભાઈનો પ્રશ્ન નથી આ બધા પ્રશ્નો.
આમાં કોઈ એવો ભ્રષ્ટાચારનો પ્રશ્ન થતો નથી, પણ જે તપાસ છે કે ડૉક્ટર ટાઈમ ટુ ટાઈમ એની જે આરોગ્યની ઓફિસ છે એમાં પહોંચે છે કે નહીં અને સુવિધામાં કેટલી કચાશ રાખે છે એનો આજથી આઠ દિવસ સુધીનો હું રિપોર્ટ દરેજ દરરોજે દરરોજનો હું મંગાવીશ અને એ રિપોર્ટની અંદર ક્યાંય પણ મને કચાશ દેખાશે તો એના પણ હું પગલાં લેવડાવીશ. આમ જોઈએ તો પહેલો પ્રશ્ન જેને આપણે ફાળવેલો હોય એ પ્રશ્નની વિગતવાર માહિતી જ્યારે કોર્પોરેશનની અંદર કમિશનર સાહેબ આપતા હોય છે ત્યારે એ પ્રશ્નની ચર્ચા પણ વિગતવાર અને વ્યવસ્થિત રીતે જ્યારે રજૂઆત થતી હોય ત્યારે આ પ્રશ્ન એને જો માહિતી જોતી હોય તો ઓફિસે આવે. અહીંયા અમે ઓફિસની અંદર નિયમિત રીતે સમયસર અમે હાજર હોય છીએ. એને જે પણ માહિતી જોતી હોય, પણ જ્યાં સુધી એ અહીંયા માહિતી લેવા માટે વિરોધ પક્ષ ન આવે તો સ્વાભાવિક છે કે એના વિસ્તારની અંદર એના પણ એક કોર્પોરેટર તરીકે જે જાગૃતતા હોવી જોઈએ એ જાગૃતતા નથી દેખાતી. એને માહિતી જોતી હોય તો એક પણ ડિપાર્ટમેન્ટ એવો નથી કે એને માહિતી ન આપે.
માહિતી જોતી હોય તો બે વાગ્યા સુધી અને બપોર પછી અહીંયા કોર્પોરેશનની અંદર પાંચ પદાધિકારી હાજર જ હોય છે. ક્યાંય કાર્યક્રમ હોય એ સિવાય કોર્પોરેશનની અંદર પદાધિકારી પાસેથી ચોક્કસપણે એના પ્રશ્નની રજૂઆત કરી શકે છે અને જવાબ પણ મેળવી શકે છે. આની માહિતી આપણે પત્રકારોને આપી દીધી છે અને આજે પહેલો પ્રશ્ન આરોગ્યનો હતો એની ચર્ચા વિગતવાર થયેલી છે. આની પણ વહેલી તકે કામગીરી ઝડપથી થાય એ પણ એક પ્રયત્ન નહીં, પણ હું અધિકારથી કહું છું કે આ કામગીરી હમણાં હાથવેત જ છે અને આની અંદર પણ આપણે ફાયર સિસ્ટમ છે એ દાખલ થઈ જશે. એની કાર્યવાહી તંત્ર કરે જ છે. વિપક્ષને માહિતી જોતી હોય તો એ પણ અહીંયા આવી શકે છે.
આરોગ્ય જનરલ બોર્ડમાં તો મેં કીધું કે ભાઈ આવું છે ને આવું છે, કમિશનર શ્રી અધ્યક્ષ અમારા મેયર શ્રીને કીધું જોઈ લેજો. આ રાજકોટમાં અઢારે અઢાર વોર્ડમાં એટલા આરોગ્ય કેન્દ્ર છે. આરોગ્ય કેન્દ્રમાં મેં એવું કીધું કે ભાઈ આ વચકાણી છે આપણો આરોગ્ય અધિકારી, એને કયો કોક દી જઈને તપાસ કરે ક્યાં આરોગ્ય કેન્દ્રમાં શું સુવિધા ઘટે છે. આ ઓફિસમાં બેઠા બેઠા હાલે છે એવું નહીં, ઓફિસમાં બેઠા બેઠા હાલે એવું નહીં, ક્યાં હું ઘટે છે એને જવું પડે ને. અને હા કીધું લોલમલો લાગે એવું ન હાલે. રાજકોટમાં નાના નાના મફતિયામાં ઘણા આપણે દવાખાના ખોલ્યા, આણે કોઈ દી વિઝિટ કરી નથી. આને જવું પડે ને વિઝિટ કરવાય. વિઝિટ આણે કોઈ દી કરી, ઓફિસમાં બેઠા બેઠા હાકે છે. એટલે મારે જનરલ બોર્ડમાં કેવું પડ્યું. બીજું કેટલાય આરોગ્ય કેન્દ્ર એવા છે કે એમાં નવા થયા છે, એમાં કેટલાયમાં નવા સાધન મેકવાના છે, કેટલાય રૂમ હળે છે. આને ઘણા કોર્પોરેટરે કીધું છે, મેં પોતે કીધું છે કે આમાં આરોગ્ય કેન્દ્રમાં આ સુવિધા ઘટે છે, આ મશીન મેકો. તો આણે હજી નોંધ લીધી સરકારમાં આવે છે, વાંથી આવે સરકારમાં કોને કહ્યો ને અમને કયો, તો ગોળ ગોળ કર્યા કરે. પછી આ તો અમારા પદ અધિકારીના હિસાબે અમે મર્યાદા રાખતા હોય, એટલે કે આની મર્યાદા મારે રાખવાની હોય, ગમકાવીને અમે કંઈક આ કરવાનું છે.
શું શું વિનુભાઈ, શું શું અસુવિધા છે?
સુવિધામાં એવું છે, આપણે જે મોટા આરોગ્ય કેન્દ્ર બનાવ્યા છે એમાં આ ખોટા સોનોગ્રાફીના મશીન છે, આ લોહી ટેસ્ટ કરવાના લેબોરેટરીના મશીન છે, એવું ઘણી સુવિધા બાકી છે. મોટા આરોગ્ય કેન્દ્રથી એમાં ઘણામાં બાકી છે. આને આરોગ્ય અધિકારી છે એને ખબર હોવી જોઈએ ને કે આ આ વસ્તુ બાકી છે તેને કરવું પડે. આ તો આરોગ્ય કેન્દ્ર અધિકારી થઈ ગયો છે પણ કોઈ તપાસ કરવા જ ન જાય એવું થોડું હાલે. એને જઈને કેવું પડે કે આ છે ને આ વસ્તુ છે ને આ કરવી પડે. હા તો પુરાવા આપીને એમ કે અમે આવું જાય છે ને આવી છે, કે મને ક્યાં આરોગ્ય કેન્દ્ર હું પુરાવા દઉં કે નથી ગયા.